એ 3 મહિના પછી સંગઠનમાં આવશે. બાકી કોઈ બાયોડેટા આપવા આવતા નહીં, કોઈ નેતાનો લેટર લાવતા નહીં, કોઈની ભલામણ લાવતા નહીં. મારી નજીક ગમે તેટલો હશે તો પણ હોદ્દેદાર નહીં બની શકે જ્યાં સુધી ગ્રાસ રૂટ પર જઈને સંગઠન કરીને ના આવે.
Congress સંગઠનને મજબૂત કરવા Shaktisinh Gohil હવે મેદાને આવ્યા છે. ગુજરાતમાં આ વખતે બનાસની બેન ગેનીબેને કોંગ્રેસનું ખાતું ખોલાવ્યું છે, ત્યારે Congress પ્રદેશ પ્રમુખ Shaktisinh Gohil ઘણા એક્ટિવ થઈ ગયા છે. કાર્યકર્તાઓને લઈ તેમણે ઘણી કડક સૂચનાઓ પણ આપી. જો હવે તમારે Congress પાર્ટીમાં જોડાવવું છે તો Shaktisinh ગોહિલને સાંભળો.
અને ચોક્કસ આશાનું કિરણ એ આ ચૂંટણીઓ આપણા માટે ઊભી થઈ. ભાજપ માત્ર 2 જ સંસદ સભ્યો જીત્યા હતા, એક મહેસાણાથી ને એક બીજેથી, માત્ર 2 જ હતા અને બે માંથી એ ક્યાં પહોંચ્યા હતા. આપણે તો અત્યારે ઉપર સેન્ચુરી કરી છે, અહીંયા પણ ખાતું ખોલ્યું છે. આવતા દિવસોમાં સંગઠનનું કામ મજબૂત કરવાનું છે. મને બહુ બધા કહે છે કે પ્રદેશનું માળખું જલ્દી બનાવો, બરાબર ને? બરાબર, જલ્દી નથી બનાવવાનું. હું તમને જેને પ્રદેશના માળખામાં રહેવું હોય એ બાયોડેટા આપે શૈલેષભાઈને, 3 મહિના સુધી એક તાલુકાની અથવા એક જિલ્લા પંચાયતની સીટની જવાબદારી આપીશ. ત્યાંના બૂથથી માંડીને મજબૂત માળખું તૈયાર કરીને જે આપી શકે એ 3 મહિના પછી સંગઠનમાં આવશે. બાકી કોઈ બાયોડેટા આપવા આવતા નહીં, કોઈ નેતાનો લેટર લાવતા નહીં, કોઈની ભલામણ લાવતા નહીં. મારી નજીક ગમે તેટલો હશે તો પણ હોદ્દેદાર નહીં બની શકે જ્યાં સુધી ગ્રાસ રૂટ પર જઈને સંગઠન કરીને ના આવે. મંજૂર છે આ વાત? મંજૂર છે? Congress party, Congress party. અને બીજી એક વસ્તુ કરવાના છીએ, આપણા પક્ષની અંદર એક ઇલેક્શન કમિશન 5 જણાનો ચૂંટણી પંચ બનશે. આંતરિક લોકશાહી માટે જ્યાં જરૂર પડશે ત્યાં કાર્યકર્તાના અભિપ્રાયના આધાર પર ઇલેક્શન કમિશન જરૂર પડશે તો ઇલેક્શન કરાવશે અને કાર્યકર્તાના અવાજ પર નિમણૂક થશે. મારો તે સારો એવું નહીં, સારો તે આ રીતે ચાલુ છે, કોઈ જૂથ નથી. આ અમે બધા પાંચ પાંડવો જેમ ભેગા હતા ને એમ ભેગા જ છે. અને એટલે કોઈ એમાં પડતા નહીં. કોઈ લડાઈ વિધિન પાર્ટી છે જ નહીં. ભારતીય જનતા પાર્ટી સામે લડવું છે, કારણ કે એમણે ગુજરાતને બદનામ કર્યું છે. આપ સૌનો ખૂબ આભાર, વાસનિક સાહેબનો વિશેષ આભાર. જ્યારે જ્યારે કહ્યું છે કે આજે જરૂર છે, બધું જ છોડીને હાજર છે.
તો શક્તિસિંહે આ કાર્યકર્તાઓને કરેલી ટકોર કેટલા અંશે સફળ નીવડે છે? રીટેક, સોરી, હવે નહીં થાય. તો શક્તિસિંહે કાર્યકર્તાઓને કરેલી આ ટકોર કેટલા અંશે સફળ નીવડે છે તે જોવાનું રહ્યું. કોંગ્રેસ આ વખતે આવતી લોકસભાની ચૂંટણીમાં પોતાનું ખાતું ખોલાવશે કે કેમ તે પણ જોવાનું રહ્યું. તો આ રિપોર્ટ વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.